નમસ્કાર મિત્રો, મનુષ્ય જીવન વાણી ચેનલમાં તમારું સ્વાગત છે. જીવનમાં સફળતા મેળવવા માટે તમારે સખત મહેનત કરવી જરૂરી છે. વ્યક્તિએ હંમેશા જ્ઞાન મેળવવા માટે તૈયાર રહેવું જોઈએ. જીવનમાં સફળતા મેળવવા માટે જ્ઞાન મેળવવું જરૂરી છે. જો તમારે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય તો હંમેશા જ્ઞાન માટે તૈયાર રહો. એક પુષ્પને ખીલવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે. બિલકુલ તેવી જ રીતે આપણું જીવન પણ એક પુષ્પ જેવું જ છે. ઈશ્વરની કૃપારૂપી પ્રકાશ આપણને ન મળે તો જીવન શૂન્ય બની જાય છે. જે મનુષ્ય જેટલી ભક્તિ કરે છે તેટલો જ તે પાવરફુલ બને છે અને ઈશ્વર દ્વારા પ્રાપ્ત થયેલો આ પાવર મનુષ્યને તારી દે છે. કોઈ પણ મંત્રથી તમે કોઈ પણ ઈશ્વરના જપ કરીને તેમની ભક્તિ કરો ત્યારે તે ઈશ્વરની ચેતના તમારામાં પ્રવેશ કરે છે અને જો ભાવપૂર્વકની તમારી ભક્તિ હોય તો ઈશ્વર તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓમાંથી તમને તારે છે, એટલે કે સુડીનો ઘા સોયથી ટળી જાય છે. પરંતુ જ્યારે આપણે ભગવાનને ભાવપૂર્વક ભક્તિ કરતા હોઈએ ત્યારે સફળતા પ્રાપ્ત કરવા માટે અને સફળ થવા માટે તમારે જીવનમાં કેટલીક વસ્તુઓનું સન્માન કરવું જોઈએ. આનો આધાર સન્માન કરવા પર માં લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન થાય છે. જીવનમાં દરેક વ્યક્તિ સફળતા ઈચ્છે છે. સફળતાની ચાવી જેને મળી જાય તે પોતાની કિસ્મતના બંધ દરવાજા પણ ખોલી શકે છે. પરંતુ આ એવો વ્યક્તિને જ પ્રાપ્ત થાય છે જેમાં વિશેષ ગુણ અને જ્ઞાન હોય છે. તમે એક કહેવત સાંભળી હશે કે સફળતા જ્યારે પગ ચૂમે છે તો દરેક વ્યક્તિ તમારું સન્માન કરવા લાગે છે. આ વાત 100% સાચી છે. પરંતુ સફળતા પ્રાપ્ત કરવા માટે અને સફળ થવા માટે તમારે જીવનમાં કેટલીક વસ્તુઓનું સન્માન કરવું જોઈએ. આનો આધાર સન્માન કરવા પર માં લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ આપે છે. જાણો સફળતા પ્રાપ્ત કરવા સાથે જોડાયેલી આ ચાર મહત્વપૂર્ણ વાતો. ગુરુ અને વિદ્વાન. જે વ્યક્તિ પોતાના ગુરુ, વિદ્વાન કે બ્રાહ્મણનું સન્માન નથી કરતો તે ક્યારેય સફળ નથી થઈ શકતો. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ આ વાત પણ કહી છે. વિદ્વાનોના વિચાર દરેક વ્યક્તિ માટે હિતકારી અને કલ્યાણકારી હોય છે. આનાથી પ્રેરણા મળે છે. દરેક ગુરુ બ્રાહ્મણનું સન્માન કરવું જોઈએ. માતા પિતાનું સન્માન.
ભલે તમે કેટલા પણ મોટા કેમ ના થઈ જાઓ, પરંતુ માતા પિતાનું સન્માન કરવાનું ના ભૂલવું જોઈએ. સફળતાની ચાવી તમારા માતા પિતાની હોય છે. ઘરમાં માતા પિતા અને ઘરડાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય તો સફળતા જરૂર મળે છે. મહેનતુ વ્યક્તિનું સન્માન. એવો વ્યક્તિ જે કઠોર પરિશ્રમ કરવાથી ક્યારેય નથી ગભરાતો અને દરેક પરિસ્થિતિઓમાં સહજ રહે છે, આવા લોકો સફળતાની ઊંચાઈઓ પર હોય છે. એટલા માટે પરિશ્રમી, મહેનતુ વ્યક્તિઓનો હંમેશા આદર સન્માન કરો અને તેનામાંથી સફળતા પ્રાપ્ત કરવાની પ્રેરણા લો. અન્નનું સન્માન. ચાણક્ય નીતિમાં બનાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ અન્નનો અનાદર કરે છે તે જીવનમાં ક્યારેય સફળ નથી થઈ શકતો. વળી જ્યાં અન્નનો દાણો બરબાદ પણ નથી થતો અને ઘરમાં દેવી અન્નપૂર્ણાની પૂજા થાય છે તે ઘરમાં મા લક્ષ્મીનો વાસ રહે છે. ક્યારેય ધન ધાન્યની કમી નથી થતી. એટલા માટે હંમેશા અન્નનું સન્માન કરો. મનુષ્ય અવતાર એ મહામૂલો અવતાર છે. એક જીવ જ્યારે 84 લાખ અવતાર લે છે ત્યારબાદ તેને મનુષ્ય અવતારની પ્રાપ્તિ થાય છે. પરંતુ આટલો મહામૂલો મનુષ્ય અવતાર મળ્યો હોવા છતાં ઘણા લોકોને તેની કોઈ કિંમત હોતી નથી. પરંતુ દરેક વ્યક્તિએ મનુષ્ય અવતારનું મહત્ત્વ સમજવું જોઈએ અને ઈશ્વરમય જીવન જીવવું જોઈએ.